ભાઈ, આ બિગેસ્ટ ફૂડ મોલ વિશે તમારું શું કહેવાનું? તમને શું વધારે ગમ્યું અહીં, કે તમને એમ કેવું લાગ્યું આ
લાઈક આપણા એરિયામાં કેવું ગયું છે કે આ એરિયામાં બધી જ તમને ફ્રેન્ચાઇઝી મેક્સિમમ તમને અહીંયા આગળ મળી જાય છે.
આપણી પસંદગીની ને આપણે ખાધેલી વસ્તુ?
પસંદગીની આપણે ખાધેલી વસ્તુ. અને મેઇન વસ્તુ ને ફૂડમાં હાઇજેનિક કમ્પ્લીટ મેન્ટેન કરવામાં આવે છે અને તમને ટેસ્ટ એક લેવલ અપનો મળે છે.
અને કચરો દેખાય તમને ક્યાં?
કશું ના આના જેવી ચોખ્ખાઈ.
અને તમને વિદેશમાં એવું લાગે છે, આમ ફિલિંગ તમને કંઈક અલગ લાગે કે આપણા ગુજરાતમાં નથી ક્યાંક?
યસ, લાઈક તમને કેવું, હા, ગુજરાતમાં નથી, કોઈ અલગ જગ્યાએ આવ્યા છે એવું લાગે છે, એવું થાય છે.
યસ, તો આ ફૂડ મોલમાં આવવું જોઈએ બધા.
આવવું જોઈએ, એક વાર તો વિઝિટ કરવી જ જોઈએ. જો તમે મુંબઈ જાઓ છો, અહીંયા આગળ જરૂર જરૂર વિઝિટ કરવી જોઈએ, એક વાર તો આવવું જ જોઈએ તમારે.
ભાઈ, અત્યારે હું હોલ્ડ ઓનમાં આવી ગયો છું સ્પેશિયલ છે ને આખું ગુજરાતનું બિગેસ્ટ મોલ જોવા માટે. એની અંદર અત્યારે બે બ્રાન્ચ કવર કરી રહ્યો છું. પહેલું તો છે ને ઢોસા હબ અને બોલે તો બોમ્બે. અને આ ઢોસા હબની વાત કરું ને તો આપણા મોરબીની અંદર સૌથી વધારે જે પહેલાં મટકા ઢોસા લઈ આવ્યો ને તો ઢોસા હબવાળા અને બોલે તો બોમ્બે. અને અત્યારે ધૂમ મચાવ્યું છે આખા ગુજરાતની. તમારે જો ફ્રેન્ચાઇઝી જોતી હોય તો તમારે કંઈક કંઈક પણ ઇન્ક્વાયરી કરવી હોય તો તમે કરી શકો છો. આ મોલમાં આવો તો તમે આ જગ્યાએ જરૂરથી ઢોસા લોકો ખાવાના પસંદ કરે છે. અને अपना भाई मोहित भाई, ગુજરાતી આવડે ગયું કે नहीं?
हेलो सर। हिंदी।
हिंदी।
हाँ।
यहाँ पे लोग आते हैं जो मटका पाव भाजी खाते,
हाँ, मटका पाव भाजी अपना स्पेशल आइटम है।
मैंने कभी भी देखा नहीं मटका पाव भाजी, डोसा तो देखा था।
अपने बोले तो मुंबई पे मटका पाव भाजी मिलेगा आपको।
वहाँ पे चूर चूर पा वो, वो वड़ा पाव भी मिलेगा, वो भी मिले जाएगा।
चूर चूर वड़ा पाव, हाँ मिलेगा।
और सब जो बॉम्बे की ऑथेंटिक चीज़ें यहाँ पे सब मिलेगी।
सब मिल जाएंगे अपने पास।
और यहाँ पे हमारे यहाँ पे कितना डोसा मिलेगा?
हमारे यहाँ हंड्रेड प्लस डोसा है साहब।
Hundred plus.
Hundred plus डोसे है हमारे। जो वैरायटीज आइटम है, मुंबई स्पेशल एग्जॉटिक डोसा अपने स्पेशल है, मटका ग्रेवी डोसा, बुर्ज खलीफा डोसा, वॉल्केनो डोसा, अपने पास चीज़ सिगार डोसा भी है, सिजलर डोसा भी अपने पास मिलेगा यहाँ पे।
सबसे ज़्यादा कौन सा चलता है वो बताओ। ઢોસાનું કદાચ હું એમ કહું કે સૌથી વધારે જો કદાચ કોઈ એમ કહેવાય ને કે આમ વેરાયટીમાં તમારે છે ને ઢોસા હબમાં પહોંચી જવાનું. હવે અંદર કિચન ને બીચન બધું આપણે દેખાડી દઈશું, કિચન કેવું બનાવો છો, શું કરો છો, બધું બતાવીએ આપણે.
हाँ हाँ। हाँ हाँ, सारा वीडियो।
ચાલો આપણે બતાવીએ. હવે અત્યારે આપણા ટેબલ ઉપર કયા કયા ઢોસા લઈ આવ્યા છો એ કહી દો.
ओके।
આપણે અમને ક્યાં ક્યાં મંગવાયા वो बता दीजिए पहले।
ये थर्टी इडली है साहब, इस पे घी आता है, पोड़ी मसाला आएगा।
हम्म टाटे पूड़ी मसाला और ऊपर जो शुद्ध घी डाल दिया है और टू टाइप की चटनी है एक।
हाँ हाँ, प्योर घी। हाँ, नारियल चटनी, रेड चटनी।
ओके।
बाकी अपना बुर्ज खलीफा डोसा है, मटका ग्रेवी डोसा है, मटका पाव भाजी है।
हम्म हम्म मटका पाव वाले।
हाँ
और ये वो जो चूर चूर वाला, वो चूरा पाव, चूरा वाड़ा पाव।
हाँ हाँ, वड़ा चूरा चूरा वड़ा पाव।
યસ, કે જે આ ખાવાની બહુ જ મજા આવે તમને. આમ કહેવાય ને કે આમ બોમ્બેની અંદર જે અશોક વડાપાવમાં મળે છે એવી વસ્તુ તમને અહીંયા બોલે તો બોમ્બે में મિલ જાએગા.
हाँ, बोले तो मुंबई।
ભાઈ, આપણી પાસે જે ટેબલમાં બોલે તો વડાપાવના વડાપાવ આવી ગયા છે, જે ચૂરચૂર જે એનો ચૂરો હોય, ચૂરા વડાપાવ છે, બુર્જ ખલીફા ઢોસા એક તો મેં ખાઈ ગયો છું કારણ કે ઇન્સ્ટાગ્રામ ફેસબુક બનાવવાનો હોય. અને અત્યાર સુધીમાં મેં ક્યારે મટકા પાઉંભાજી અને એની અંદર પનીર હોય, કેપ્સિકમ મરચાં હોય, મિક્સ બધા વેજીટેબલ હોય અને એ ખાવાની મજા કંઈક અલગ હોય. અને મટકા ઢોસા
मटका ग्रेवी डोसा।
મટકા ઢોસાની શરૂઆત જ ભાઈ આપણા ઢોસા હબથી સ્ટાર્ટ થઈ હતી, જેમાં એમની રેડ ચટણી તો બહુ જ ફેમસ છે અને टाटे इडली कि जो वो इडली होती है उसके ऊपर आप शुद्ध घी डालते हैं और पूड़ी पाउडर दोनों दोनों रहते ना।
थर्टी इडली, घी और पोड़ी, हाँ शुद्ध घी, पोड़ी मसाला, हाँ।
હવે મને સૌથી વધારે છે ચૂરા પાવ. હમ બોમ્બેના જેવો ટેસ્ટ તમને અહીંયા બિગેસ્ટ મોલમાં મળી જવાનો છે અને એમાં પણ બોલે તો વડાપાવમાં. હવે તમારે અહીંયા જો બુર્જ ખલીફા ઢોસો છે, હવે તમે ચટણી સાથે ફ્રેન્ચી ઢોસો લોકો બહુ ખાવાનું પસંદ કરે, જ્યારે બહાર નીકળે ત્યારે આવું ખાવાનું વધારે ગમે, છોકરાઓને વધારે ગમે. उसका नाम है मटका पाव भाजी।
मटका पाव भाजी,
पाव भाजी में पनीर आता है।
हाँ पनीर भी आएगा इसमें, मिक्स वेजिटेबल्स आएंगे, चीज़ रहेगा,
જો આ પાવભાજીની વાત કરું તમને, મિક્સ વેજીટેબલ અને એટલું લોડેડ છે કે મને નથી લાગતું કે એક જણાનું કામ છે આ પતાવવું. મિક્સ વેજીટેબલ પનીરથી માંડીને બધું જ, એટલે બધા લોકોને ભાવવાનું છે, મજા જ આવવાની છે. હમ भाई इसमें तो बहुत सारी वेजिटेबल डाली हुई है,
मिक्स वेजिटेबल्स आएंगे, एग्जॉटिक पनीर,
हेल्दी भी है और टेस्टी भी है। और सबसे ज़्यादा चलने वाला मटका डोसा
मटका ग्रेवी डोसा, इसमें मिक्स वेजिटेबल्स रहेंगे, exotic sausage, cheese, paneer, full cheese paneer की ग्रेवी है, फुल लोड
सब पूरा रहता है, फुल लोडेड रहता है। इसको तो डोसे की जरूरत भी नहीं पड़ती, जो फुल लोडेड है। हम्म इतना टेस्टी है कि सांभर की जरूरत भी नहीं पड़ती है।
ग्रेवी के साथ, हाँ
મને આ પર્સનલી આ ઇડલી બહુ ભાવતી હોય છે કે જેની અંદર ચોખ્ખું ઘી યુઝ કરવામાં આવતું હોય અને સાથે તમે આ બે ચટણી નાખો. હમ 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 જે આમાં ગન પાવડર, જેને ગન પાવડર આપણે કહેતા હોય છે, હા, આમાં દાળ અને બીજા બધા મિક્સ મસાલા નાખીને જે ઉપર ગન પાવડર બનાવવામાં આવે અને એ ખાવાની મજા સ્પાઇસી હોય, જોરદાર મજા આવે છે.
पोड़ी चटनी।
આટલી વસ્તુ અહીંયા ફેમસ છે તો તમારે ખાસ ટેસ્ટ કરવાનો છે. और कहाँ पे आने का भैया,
होल्डन फूड कोर्ट, डोसा हब बोले तो मुंबई।
कहाँ पे आने का? પક્કા? સવારે સાત વાગ્યેથી ચાલુ થઈ જાય છે હોલ્ડ ઓન અને રાતના અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી ચાલુ હોય છે. સવારે તમને ટી પોસ્ટથી માંડીને ઘણું બધું મળવાનું છે. અને यहाँ पे दस बजे चालू हो जाता है ना, दस बजे चालू कर दो तो दस ग्यारह बजे सब मिल जाएगा ना, सब पूरा।
हाँ ग्यारह, हाँ हाँ सब,
और ग्यारह से ग्यारह તમારી ફેમિલીને ખુશ કરવા હોય ને તો હોલ્ડ ઓનમાં આવી જાઓ, મજા જ આવશે.
हाँ
કારણ કે તમને વિદેશનું ફીલ તમને અહીંયા કરાવશે, કારણ કે અહીંયા એટલી ચોખ્ખાઈ, છોકરાઓ અહીંયા બેઠા હોય પોતે અહીં આગળ એને એક ખાલી કચરો અહીં આગળ પડ્યો છે ને તરત ઓન the spot અહીંયાથી ક્લીન થઈ જશે, ચોખ્ખું થઈ જશે, એવી આ જગ્યા છે. તમને વિદેશની યાદ અપાઈ દે ને એવું આપણું હોલ્ડ ઓન છે.
Holden food court.
વિદેશ કી યાદ આ જાએગી ને?